ભગવાનની અંદર એવો વિશ્વાસ રાખો, કોઈ દિવસ દાસના દુશ્મન ભગવાન નહીં થાય, આપણી રક્ષા કરવી એવો ભગવાન ટેક લઈને બેઠા છે. એટલે વિશ્વાસ રાખવો કે એ કરશે જ. અને કદાચ એ કાંઈ પણ કરતા હોય આપણને દુઃખજનક લાગે, પણ પાછળ એમાં આપણું સારું જ હોય. વડતાલમાં એક હરિભક્ત હતા, નાજુક પરિસ્થિતિ હતી. મુક્તાનંદ સ્વામી જેવા દયાળુ સાધુના શિષ્ય, અને એવી પોઝિશન કે ત્રણ ટાઈમનું જમવાનું ન મળે, એક ટાઈમ તો માંડ માંડ ભેગું થાય. હવે આવી પરિસ્થિતિમાં મુક્તાનંદ સ્વામી ઘણીવાર પૂછે કે ભગત શું કરો છો? તો કે કાંઈ નહીં, આમના મજૂરી વગેરે કરું અને આમ નામ બધું ચાલે છે. મહારાજ વડતાલ આવે ને તો ત્રણ ગાંવ સુધી ચાલીને સામે આવે, સામૈયામાં કોઈ ત્રણ ગાંવ ન જાય, આ ભગત જાય. પછી એક દિવસ મુક્તાનંદ સ્વામીએ દયા ખાધી એટલે મહારાજને આ ભગતને સ્વામી ત્રણે બેઠા હતા, એટલે મહારાજને કહે છે કે મહારાજ આ ભગત બહુ સારા છે. મહારાજ કે હા, ત્રણ ગાંવ સુધી સામા આવે સારા જ કહેવાય ને. સ્વામી કે એમ નહીં, પણ આના ઉપર કાંઈક દયા કરો. મહારાજ કે ત્રણ ગાંવ સુધી સામા આવે એવી દયા કરી છે, તેનાથી વધારે તમારે કેવી દયા જોતી છે? તો કે પણ હવે મહારાજ ગમે એમ તોય સંસારી છે, તે કાંઈક ખાવા પૂરતું તો એને મળી રહેવું જોઈએ ને, દયા કરો ને. ત્યારે મહારાજ કે આમ તો અમારી ભગત ઉપર દયા જ છે. સ્વામી નહીં મહારાજ, પણ હવે કાંઈક કરો ને, આ તો સત્સંગની માં, અને માં કે એમ બાપાને કરવું પડે. એટલે મહારાજ કે સ્વામી અમારી બહુ ઈચ્છા તો નથી, અમને તો આ સુખી જ દેખાય છે, પણ તમારી ઈચ્છા છે ને એટલે જાઓ એને અમે સુખી કરશું. પછી તો મહારાજ ગયા અને આ ભગતે તો કાંઈક કોકની સાથે બાગમાં વેપાર માંડ્યો ને એ વખતે અઢીસો વર્ષ પહેલા દસ હજાર રૂપિયાના આસામી થયા. કેમ લાગે છે તમને? પછી ત્રણ ગાવ સામું જોવાય? પછી તો એ પૈસા ઓલાને આપે ને પેલા પાસેથી લે ને મોટા ચોપડા લઈ લઈને બેઠા. મહારાજ આવ્યા એટલે ભગત વડતાલના ભાગોળ સુધી સામા આવ્યા. એટલે મહારાજને ખબર પડી કાંઈ વાંધો નહીં. બીજી વાર મહારાજ પધાર્યા તો બિલકુલ સામે જ ન આવ્યા, સીધી જ્યારે સભા થઈ ત્યારે આવીને બેઠા, તોય મહારાજ કંઈ ન બોલ્યા. પછી ચોથી વખત જ્યારે મહારાજ પધાર્યા, મહારાજ અઠવાડિયું રહ્યા, છેલ્લે દિવસે દર્શન કરવા આવ્યા. ત્યારે મહારાજ કે હે સ્વામી, ઓલા તમારો ચેલો કેમ દેખાતો નથી હમણાંથી? મુક્તાનંદ સ્વામી કે હા, ચાર વખતથી હું એ જોઉં છું કે ત્રણ ગાવ સામે આવનારો અત્યારે દેખાતો નથી. છેલ્લે દિવસે ભગત આવ્યા એટલે મુક્તાનંદ સ્વામી કહે છે કે ભગત પહેલા તો તમે ત્રણ ગાવ સુધી સામે આવતા ને હવે કેમ નથી આવતા? તો કે સ્વામી તમે સાધુ, અમે સંસારી, આવડો મોટો વ્યવહાર લઈને બેઠા છીએ, કેટલા રૂપિયા એની કેટલી લેવડ દેવડ હોય, કેટલાય લેવા આવે ને કેટલા એને દેવાના, ને આ બધું ધીરધારનો ધંધો મેં માંડ્યો છે, તો અમારે કાંઈ થોડી તમારે સાધુ સંતોની જેમ નવરાશ હોય તે આખો દિવસ મહારાજ પાસે જ બેસી રહીએ, એટલે સમય નથી મળતો એટલે નથી આવતો. મહારાજ મુક્તાનંદ સ્વામીની સામે જોઈને કહે છે કે સ્વામી તમે તમારા ચેલા ઉપર બહુ દયા કરી.
મુક્તાનંદ સ્વામીને શરમ લાગી. મુક્તાનંદ સ્વામી કહે છે કે મહારાજ હવે શું કરશું? મહારાજ કહે છે કે જુઓ, અમે એ ભગતને સુખી જ કર્યા હતા, પણ તમે એને દુખી કર્યા. હવે ધીમે ધીમે જેમ જેમ રૂપિયા વધશે તેમ તેમ એ અમને ભૂલતા જશે, અને જ્યારે અંતકાળ આવશે ને ત્યારે અમે એને યાદ નહીં આવીએ, કોને કેટલા રૂપિયા દીધા છે એ જ યાદ આવશે. અને આવું જ્યારે થશે, અમારી તો ઈચ્છા જ નહોતી, પણ તમે કીધું એટલે અમે આપ્યું. અને તમે આને અમારી દયા માનો છો? તમે એવું માનો છો સ્વામી કે મહારાજને પ્રાર્થના કરીને આ ભગતનું મેં સારું કર્યું? બિલકુલ નહીં. આનું તમે બગાડ્યું છે, આમાં એનું બગડ્યું સારું થયું? સ્વામી તમે બોલો. ત્યારે સ્વામી કે મહારાજ અમે તો જીવ રહ્યા એટલે અમને કાંઈ લાંબી ખબર ન પડે. મહારાજ કે તો અમે જે કરતા હોઈએ એ બરોબર જ હોઈએ, હવે આ ભગતનું શું કરશું? મુક્તાનંદ સ્વામી કે મહારાજ હતું એમને એમ કરી દ્યો ને. મહારાજ કે કાંઈ વાંધો નહીં, બીજી વખત આવીએ એટલે ત્રણ ગાવ સામા આવે એવું થઈ જશે. ને આવી કાંઈક ઉપાધિ અને થઈ ધંધામાં બધી માથાકૂટ હતા ત્યાં ત્યાં આવી ગયા. મહારાજ પધાર્યા એટલે ત્રણ ગાવ સુધી સામા ગયા. મહારાજ કે જો હવે આને સુખી કહેવાય, આ જીવશે ત્યાં સુધી અમને નહીં ભૂલે. આપણે એવું માનીએ કે જેટલું વધારે એટલી શાંતિ, જેટલું વધારે એટલી અશાંતિ છે. જેટલું વધારે છે એ વ્યક્તિઓ જે સારામાં સારું કમાય છે એને માળા ફેરવવાનો ટાઈમ મળે છે? નથી મળતો. સામાન્ય પગાર ઉપર હોય, નોકરી ધંધો કરતા હોય, ટાઈમે જાય ને ટાઈમે પાછા આવે. જ્યાં તમે કહો ત્યાં લઈ જાય, પેલા ક્યાંય નહીં લઈ જાય, કારણ કે ધંધો મોટો, તમારે બાદશાહી કરવી છે તો એમને મહેનત કરવી પડે, અને ભગવાન સંભાળવાની તો વાત જ ન આવે. એટલે જેટલા ઊંડા ઉતરીએ એટલું દુઃખ છે. માટે ભગવાન જે કરતા હોય, મહારાજ કે સ્વામી હું એનું સરખું જ રાખતો હતો, એ મારો ભગત, મને દયા ન હોય, તમે વચમાં પડીને બધું બગાડ્યું. માટે હવે હતું એમને એમ થઈ જશે, અને હતું એમને એમ થઈ ગયું. અને ભગત માંડ્યા ભજન કરવા.